Gujarat University of Transplant Sciences ચોથા પદવીદાન સમારોહમાં આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ હસ્તે વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ હતી.
આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત University of Transplant Science ગુજરાતની એકમાત્ર એવી યુનિવર્સિટી છે કે જ્યાં ડોક્ટરો એક ધ્યેય અને એક લક્ષ્ય સાથે કાર્ય કરી વિવિધ રાજ્યો માટે આશાનું કિરણ તરીકે ઉભરી આવ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અંગદાનનો સેવા યજ્ઞ આપ સૌના સહયોગથી અવિરત ચાલતો રહે તે માટે સૌના સાથ અને સહકાર સાથે સૌના પ્રયાસની ખૂબ જ જરૂર છે. અંગદાન એ એવું દાન છે કે જે સ્વૈચ્છિક રીતે થાય અને યથાશક્તિથી થાય છે, જેના માટે કોઈને ફરજ ના પાડી શકાય, પરંતુ યથાશક્તિથી અંગદાન કરવા માટે લોકોમાં જનજાગૃતિ લાવવી ખૂબ જ જરૂરી છે અને GUTS સંસ્થાના નવયુવાનોને તૈયાર કરી એ જ ક્ષેત્રે કાર્ય કરી રહી છે તે આપણા સૌ માટે ખૂબ જ ગર્વની બાબત છે. તેમણે વધુમાં જણાવ્યું કે કોઈ જીવિત વ્યક્તિને અંગદાન ન કરવું પડે, બ્રેનડેડ તથા વ્યક્તિના અંગોના દાનથી જરૂરિયાતમંદોને નવજીવન મળે તેવા આપણા સૌના પ્રયાસો હોવા જોઈએ. તેમણે વધુમાં બતાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સફળ નેતૃત્વ હેઠળ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાગરિકોની ચિંતા કરીને આયુષ્માન કાર્ડ હેઠળ મળતી 5 લાખની સહાયને વધારીને 10 લાખ કરી છે, જેથી સામાન્ય સર્જરીથી માંડીને કિડની, લીવર, હાર્ટ જેવા અત્યંત ખર્ચાળ ટ્રાન્સપ્લાન્ટને પણ તેમાં આવરી લેવામાં આવે છે. તેમણે વધુમાં જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન અને તેના દ્વારા મળેલા પરિણામ જોઈએ તો સિવિલ મેડિસિટીના એક જ કેમ્પસમાં એક હોસ્પિટલમાંથી અંગદાન થાય છે અને તેમાંથી મળેલા અંગો આ કેમ્પસની અન્ય હોસ્પિટલમાં દાખલ દર્દીઓમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે છે, જે ખૂબ જ ગૌરવની બાબત હોય છે. તેમણે વિદ્યાર્થીઓ સાથે વાત કરતા જણાવ્યું કે સમગ્ર અભ્યાસકાળ દરમિયાન તમે પ્રોફેસર પાસેથી જે પણ કંઈ શીખ્યા છો તેની પદવી લઈને તમે સમાજને અર્પણ કરવા જવાના છો. આપ સૌ જ્યારે સમાજમાં સેવા અર્પણ કરશો ત્યારે આરોગ્યને સેવાના માધ્યમ તરીકે માની કાર્ય કરજો. આર્થિક ઉપાર્જનને મહત્વ આપવું, પરંતુ સેવાને કેન્દ્રમાં રાખી કાર્ય કરવું એ જ ખૂબ અનિવાર્ય છે, તેમણે જણાવ્યું હતું. અંતે તેમણે પદવી મેળવેલ વિદ્યાર્થીઓને અને તેમના પરિવારજનોને શુભેચ્છાઓ પાઠવી હતી અને વિદ્યાર્થીઓને તેમની સર્જનાત્મક શક્તિઓનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરીને લોકોના જીવનનું નવસર્જન કરવા આહવાન કર્યું હતું. જીયુટીસીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર પ્રાંજલ મોદીએ સ્વાગત પ્રવચન કર્યું હતું અને શિક્ષણમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કર્યા હતા. આ કાર્યક્રમમાં GUTS બોર્ડના ઓફ ડાયરેક્ટર્સ ડોક્ટર અરુણા વનીકર, જીયુટીએસના મેમ્બર્સ ડોક્ટર અનિલ પટેલ અને doctor Bharat Amin, Institute of Kidney Disease and Research સેન્ટરના dean Professor Manisha Modi, director Doctor Vanita Mishra, registrar Shri Kamal Modi તેમજ વિવિધ પ્રોફેસરો, વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janadesh news, Ahmedabad.